નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરમાં કેન્દ્રવર્તી શાળાની બાજુમાં હોસ્પિટલમાંથી નીકળતો ઇન્જેક્શન સહિતનો ભયાનક કચરો જાહેર સ્થળ પર ફેંકી દેવાયો. તળાજા શહેરમાં કચરો અને ગંદકીનો પ્રશ્ન યથાવત રહ્યો છે, જેની સામે આજે એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે વીડિયો તળાજા શહેરમાં કેન્દ્રવર્તી શાળા નંબર 3ની બાજુમાં જ રોડ ઉપર હોસ્પિટલમાંથી નીકળતો કચરો ફેંકી દેવાયેલ હોવાનું વિડીયોમાં જોવા મળે છે. વિડીયોમાં એ પણ જોવા મળે છે કે ઇન્જેક્શન, દવાઓ સહિતનો ઝેરી કચરો યોગ્ય સ્થળે એટલે કે સરકારના નિયમો મુજબ તેનો નિકાલ કરવાનો હોય છે, પરંતુ રોડ ઉપર ફેંકી દેવાયેલ હોય અને આ કચરો એક ગાય ખાઈ રહી છે. હજુ પણ કેટલીક ગાયો આ કચરો ખાય અને મોતને ભેટશે તેનો જવાબદાર કોણ, તેવા પણ પ્રશ્નો લોકોમાં ઊભા થઈ રહ્યા છે. અને આ બાબતે તાલુકા આરોગ્ય અધિકારીને પણ જાણ કરવામાં આવી છે, પરંતુ હાલ આ વીડિયો વાયરલ થતાં આરોગ્ય અધિકારી અહીં શું કાર્યવાહી કરે તે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું. સમ્રાટ સમાચાર, તળાજા.